તો આ તરફ મહેસાણા તંત્ર નિષ્ફળ અને નિષ્ક્રિય પુરવાર થયું છે, તો બીજી તરફ બિલ્ડરને બલેબલે. લો બોલો, મહેસાણામાં જિલ્લા પંચાયતે મંજૂરી વિના જ માર્કેટ બાંધ્યું. વિકાસ કમિશનરની મંજૂરી વગર માર્કેટ બનાવી દેવાયું. પીપીપી ધોરણે બનેલા માર્કેટમાં મંજૂરી વગર ભાડા કરાર થતા નથી. વર્ષ બે હજાર બાવીસથી બિલ્ડરે દુકાનો વેચી દીધી અને દુકાનો ચાલુ પણ થઈ ગઈ. દુકાનો ત્રણ વર્ષથી ચાલુ, પણ જિલ્લા પંચાયતને એક રૂપિયા ભાડું મળ્યું નથી. ભાડા કરાર નહીં થતા જિલ્લા પંચાયત ભાડું ઉઘરાવી શકતું નથી. પ્રતિ ચોરસ મીટર બે રૂપિયા, દર વર્ષે પાંચ ટકાના વધારા મુજબ ભાડું નિયત કરવામાં આવ્યું. અણઘડ વહીવટને કારણે કરોડોની પ્રોપર્ટીની આવક શૂન્ય. તો પીપીપી ધોરણે અપાયેલ કામમાં બિલ્ડરે દુકાનો વેચી પૈસા ઊભા કરી દીધા. પ્રોપર્ટી જિલ્લા પંચાયતની છતાં ત્રણ વર્ષથી નથી થયું ભાડા કરાર. તો ત્રણ વર્ષથી વિકાસ કમિશનરમાં ફાઇલ અટવાયેલી, મંજૂરી લીધા વિના બાંધકામ કરી દેવાતા ફાઇલમાં સહી થઈ ન હતી. જિલ્લા પંચાયતની કરોડોની મિલકતનો વગર ભાડા ઉપયોગ કરાતો હોવાનું સામે આવ્યું.
અ, પ્રથમ તો અ, જે આ કોમ્પ્લેક્સની મંજૂરી લેવાની હતી એ અગાઉની અ, જે બોડી હતી તે અગાઉની જિલ્લા પંચાયત જે હતી એમને લેવાની હતી. અમારા વિષય અમારા ધ્યાને આવ્યો અમારી બોડીને, તો આના માટે જે જરૂરી મંજૂરી માટેની ફાઇલ હતી એ અમે સ- સરકારશ્રીને મોકલી આપેલ છે ને સરકારશ્રી પાસે સંપૂર્ણ માહિતી આની છે.
એટલે સાહેબ, આ દુકાનો અત્યારે વેચાઈ ગઈ છે, ત્રણ વર્ષથી દુકાનદારો કબજો કરીને બેઠા છે, ભાડું રૂપિયાની આવક જિલ્લા પંચાયતને મળતી નથી.
હા, એટલે આની જે કાગળોની પૂર્તતા કરવાની હતી, એ જે મંજૂરી લેવાની હતી એના માટે તમામ ફાઇલ સરકારશ્રીને મોકલી આપી છે અને આમાં સરકારશ્રીને જ્યાં જ્યાં જરૂર પડે એની માહિતી અમે અહીંથી પૂર્તતા કરીએ છીએ.
સાહેબ, આ બાંધકામ પરમિશન લીધા વિના આ રીતે બાંધકામ કરવું કેટલે અંશે યોગ્ય છે?
આ વિષય અમારા અગાઉની બોડીનો છે, એટલે આમાં મને પણ ખ્યાલ નથી.